નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લામાં સમસ્ત કોળી સમાજ દ્વારા ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ દેવગઢ બારિયામાં ઐતિહાસિક શોભાયાત્રા અને પ્રતિમા અનાવરણ, પચાસ હજારથી વધુ સમાજ બંધુઓ ઉમટ્યા. દાહોદ જિલ્લાના સમસ્ત કોળી સમાજ દ્વારા પૃથ્વી સમ્રાટ વીર ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે ભગવાન શ્રી માંધાતાની ભવ્ય શોભાયાત્રા તથા પ્રતિમા અનાવરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દેવગઢ બારિયા એસઆર હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. આ ભવ્ય આયોજનમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પચાસ હજારથી વધુ કોળી સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. શોભાયાત્રા દરમિયાન સમાજની એકતા, સંસ્કૃતિ અને પરંપરાનો સુંદર પ્રતિબિંબ જોવા મળ્યો હતો. શોભાયાત્રા માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ કોળી સમાજની એકતા, જાગૃતિ અને સામાજિક સુધારાનું પ્રતીક બની રહી હતી. દેવગઢ બારિયા ખાતે ભગવાન શ્રી માંધાતા સર્કલનું ઉદ્ઘાટન તથા પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી માંધાતાના આશીર્વાદથી સમાજ સતત પ્રગતિ કરે અને ઉત્તમ માર્ગ પર આગળ વધે તેવી ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ, એક હજાર આઠ મહામંડલેશ્વર બાપુ બ્રિજરાજ સોલંકી, સુરેશસિંહભાઈ, મુકેશભાઈ જાંબ, નિર્મળસિંહ ચૌહાણ, જેડી ધર્મેશભાઈ સવાયા, દિનેશભાઈ કોડી, ઈશ્વરભાઈ વાઘલા સહિત સમાજના વડીલો, આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ પૃથ્વી સમ્રાટ વીર ભગવાન શ્રી માંધાતા પ્રાગટ્ય દિવસ તરીકે સમસ્ત કોળી સમાજ ઉજવે છે. ભગવાન શ્રી માંધાતાને શ્રી રામ ભગવાનના વંશજ તરીકે માનવામાં આવે છે અને કોળી સમાજ પોતાના ઈષ્ટદેવ તરીકે તેમની પૂજા કરે છે. આ વર્ષમાં દેવગઢ બારિયા તથા લીમખેડા ખાતે ભગવાન શ્રી માંધાતાની પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ સમાજને એકત્રિત કરી એકતા મુજબ કરવાનો અને કુરિવાજો સામે જાગૃતિ લાવવાનો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર શાંતિમય રીતે સંપન્ન થયો હતો. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારિયા.
કોળી સમાજ સંગઠન ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજરોજ દાહોદ જિલ્લાના લીમખેડા તથા દેવગઢ બારિયા વિસ્તારમાં પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતીજી બાપુજીના આશીર્વાદ સાથે આ આયોજન ખૂબ જ શાંતિથી સંપૂર્ણ થયું છે, ત્યારે સૂર્યસિંહજી ચૌહાણના નેતૃત્વમાં અને જે સમગ્ર કોળી સમાજનું નેતૃત્વ છે, યુવાનો છે, એમના નેતૃત્વમાં આ આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કોળી અને ઠાકોર સમાજ માટે એક બંધારણનું પણ અમલીકરણ કરવામાં આજના દિવસે આવ્યું અને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે સૌથી મોટો કોળી સમાજ હોય, ત્રણ કરોડ કરતાં પણ વધારે કોળી સમાજની વસ્તી હોય, ત્યારે કોળી સમાજ ખૂબ જ શૈક્ષણિક રીતના, આર્થિક રીતના, સામાજિક રીતના પછાત રહી ગયો છે, ત્યારે આવનારા દિવસોમાં તમામ સમાજની સાથે ખભેથી ખભો મિલાવીને, કદમથી કદમ મિલાવીને કોળી સમાજ પણ પ્રગતિ કરશે અને આગળ વધશે. જય માંધાતા, જય.